હું કે બાપાની પ્રસાદી કહેવાય, ગમે એટલે આવે ને ખૂટે જ નહીં.
આવી વાડી લગભગ નહીં જોઈ હોય.
શાક બનાવવાનું અત્યારે એટલે શરૂ થઈ ગયા છે. કેટલા દિવસે ખાવા મળ્યું ને હવે?
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે આપણે સરસ મજાનો એક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, કારણ કે 9 દિવસ પૂરા થઈ ગયા છે. તો જોઈ શકો છો, આ ભાઈ અમારે અખંડ નોરતામાં બેઠા હતા, નોરતામાં, અને આજે બધું સામાન આવી ગયો છે.
આમ છે લાવો ને.
નિવેદ તો બનવાના છે ફાઇનલી, પછી હું હું બનવાનું છે આપણને ખબર નથી. ચા પાણી પીવે છે અને બનાવવાના છે નિવેદ. આ ભાઈ પાસે જાય તો કદાચ આપણને જાણવા મળી જાય છે. શું બનાવો ભાઈ?
આમાં લાપસી બને છે સાવનમાંની, અને ઓલામાં ખેતર બધા ખીચડી બને છે.
તો એમ કહેવાય કે સૌ પ્રથમ પહેલાં આપણે નિવેદ બનાવી એટલે ખીચડી તો પહેલાં જ બનતી હોય ને બીજી બાજુ બને છે લાપસી. કેટલા નિવેદ બનાવવાના છે?
9 નિવેદ છે.
સરસ, 9 નિવેદ છે. અને બીજું કાંઈ આયોજન પછી બીજું કાંઈ પ્રોગ્રામ?
હા છે, આખા રીંગણાનું શાક છે, પછી બાજરાનો રોટલો છે, પછી દાળ ભાત છે.
તો બધાને આવવાનું કે?
હા, જેમને આવો ને આવો તમે. બાપાની હું કે બાપાની પ્રસાદી કહેવાય, ગમે એટલે આવે ને ખૂટે જ નહીં.
વાહ સરસ. હાલો હવે ભાઈ બધે છે.
અને જો અમારે તો એવો વિચાર છે, હંધાઈનો સાથ સહકાર મળે તો જેવું બગદાણા આયોજન થાય ને એવું આયોજન કરવાનો વિચાર છે.
હા બોલો બોલો.
પણ હવે થોડીક વાર લાગશે, મતલબ એમ હજી સમય થોડોક જાય, કેમ કે બીજ એક વર્ષ થયું છે.
જો અમારા ભાઈનું, આ ભાઈનું અમારે સપનું બહુ ઊંચું છે. સાંજે બધું વસ્તુ બતાવીશું, કારણ કે આખી પ્રસાદી લેવાનું જમણવાર ને પણ અહીંયા એ પેલા એક ભાઈ ત્યાં બેઠા એ આપણને તમને દેખાડે, અને એક ભાઈ અહીંયા જે નોરતા કરવા બેઠા, એક ભાઈ અહીંયા બેઠા છે. એમ કે તો અહીંયા જો બેઠા છે મનસુખભાઈ, અને આજે 9 નોરતા છે એ આજે પૂરા થઈ ગયા છે. નિવેદભાઈ અને કિશનભાઈ પણ આવી ગયા છે. તો હું તમને ફાઇનલી દેખાડું, કારણ કે વડીલો આપણને કહેતા હોય કે વાડી તરફથી ખબર પણ પડી જાય કે કેવા નિવેદ છે અને કેવા સરસ મજાના નોરતા થયા હોય. અહીંયા રામદેવ પીર બાપાના તો વારંવાર આપણે સૌ દર્શન કર્યા છે. અખંડ જ્યોત આ છે એ કાયમી માટે 12 મહિના માટે અખંડ જ્યોત પણ શરૂ છે. અને કિશનભાઈનો થાળી આવી ગયો છે એમ કહે છે, પણ હજી થાળ આપણે આરતી લેશું આજ નહીં. જો ખરેખર તમે આવી વાડી લગભગ નહીં જોઈ હોય છે, આટલી બધી જબરદસ્ત વાડી છે. અહીંયા ઓરી આપણે શૂટિંગમાં નથી લઈ શકતા, આવી એટલી બધી વાડી સરસ મજાની, લગભગ ફૂટ 1.5 ફૂટનો છોડવો જુવારનો કહી શકાય, એટલા બધા સરસ મજાના જુવારા. ફટાફટ નિવેદ બનાવી અને આપણે નિવેદનું જવાનું થાય એવા પણ લેશું ને. અહીંયા ખેતરપાળ દાદાનું થાપણ છે અને અહીંયા સરસ મજાના પણ અહીંયા પણ જવારા એક એક સરસ મજાનો કુંભ રોપવામાં આવ્યા છે. અને કાસ ફિટિંગનું કામ પણ થઈ ગયું છે, એ પણ સરસ મજાનું કામ થઈ ગયું છે. અહીંયા પણ જવારા છે, ખોડિયારમાં પણ છે. અને ભેરવા દાદાનું મંદિર પણ સરસ મજાનું બની ગયું છે. ભોગા દાદાને જવું બેઠા છે. અને તમને ફાઇનલી, કારણ કે વિડીયોમાં બધું ઘણું બધું લાંબુ થઈ જાય એટલે બધું આપણે બતાવવા નથી રહેતા, પણ અહીંયાથી સરસ મજાનું મંદિર પણ બની ચૂક્યું છે. અને ટૂંક સમયમાં હવનની તારીખ પણ આવી ગઈ છે, હું તમને જણાવીશ.
એટલે મિત્રો અમે 9 દિવસ આજ નોરતા પૂરા થયા છે અને 9 નિવેદ કર્યા છે. અને જો નિવેદ તૈયાર થઈ ગયા છે અને જવાનું થાય છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે 6:30 નો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે બધા જો હવે રીંગણા શાક બનાવશે. આખા રીંગણાનું બનાવશે ને, આખા રીંગણાનું શાક બનાવશે એટલે રીંગણાનું બધું સભારવાના છે.
ભલે ને, પણ આપણે 30 40 શું છે?
તો બતાવું અહીંયા.
એટલે તમારા પૈસા તો ઘટે જ નહીં એમ, કારણ કે
પૈસા થઈ જાય. કેટલા રીંગણા છે ના કાકા?
ઓલા મનસુખ ને ઓલા આવડે મંડપ વાળાને એવી રીતે બાંધો.
આ શું કરો? આ અલગ કેમ?
500 વધારે લઈ લેજો.
ના કાકા,
તમે ટેજ બનાવી દેવાનો છે અને ઓલું કરી
કેટલા રીંગણા છે વિજયભાઈ?
રીંગણા રીંગણા તો હવે 15 કિલો છે.
15 કિલો હે.
હા, પણ 50 માણાનો ટાર્ગેટ છે.
હા.
ઘટે નહીં ને આટલું 15 કિલો લાવી.
એવું છે.
જે બનાવવાળા ભાઈ છે કે એને એમ કીધું કે 5 કિલોમાં તમારી 15 જણા જમે.
કોણ બનાવશે? કોણ? કોણ બનાવશે?
પાછા ભાઈ વાસિયા.
આ પાછા ભાઈ તઈ જા.
ઈ જ્યાં છે એક ઠેકાણે ઈ
તો આપણે તો રીંગણા અત્યારે સમારકામ કરવાના છે. અમારા કિશન મામા, બુધાભાઈ, મુનાભાઈ, કાકા, પરિણભાઈ. હે પરિણભાઈ, તમે લાગી જાય અમે લાગી એમને. આ કેમ અલગ? આનું શું કરવાનું છે? આનું શાક કરવાનું છે. તો આ ભાઈ નવી નવી શાક બનાવવાનું છે, તમને બતાવીશું વિડીયોમાં. હે કાકા?
પણ એને મગાઈ લેવું. પછી ઓલું આવશે.
તો ફાઇનલી મિત્રો તો આપણે રીંગણાનું શાક મેકી દીધું છે સડવા માટે. કાળુભાઈ તો શેડવે છે. શાક સડવો તમે? એવું છે એમને. વિરાતા કાંઈ જા બળતણ લેવા જા. તો હવે શાક સડે છે.
આ બધું સારું કરવાનું છે.
વિરાતા બધા આવે છે. હવે બધા મંડળ વાળા આવશે પછી જમણવાર શરૂ થાય પાછું બતાવી. તો વિરાતા આવ્યા લાકડા લઈને. કાં વિરાતા?
લાકડા લેવા ગયા હતા.
લાકડા કાં લેવા જતા?
લાકડા આપણે સુલામ નાખવા રીંગણા, આખા રીંગણા પાલટી છે ને.
પાલટી છે, પાલટી છે. તો તમે આપી પાલટી?
નહીં, વિજયભાઈ.
વિજયભાઈ. હવે ચાલો, કાંઈ વાંધો ના. હાલો આપણે જમી પાછા મળીશું કા. તો ફાઇનલી મિત્રો હવે બધું બની ગયું છે. હવે બધાને જમવા આવી ગયા છે બધા બધું. તો બધું નિવેદના બનાવેલ છે, તો અવશ્ય કરશો તમે. અહીંયા છે ઠંડી ઠંડી છાશ, રોટલા. તો બધા હવે બેસી રહ્યા છે જમવા.
શાક કેમ છે? લો અંદર તમે બે ગયા છે કા ગુગામાં?
તારે આ ધંધો બંધ કરો, જમવા બોલાવે, વિડીયો બનાવીને મોકલા.
લો આ ભાઈ નહીં ભાઈ, મારા કરતા નહીં તમારે.
હા પરિણભાઈ જરા પરિણભાઈ દેખાડો.
અમે નહીં
પરિણભાઈ દેખાડો. પરિણભાઈ
મંકજભાઈ જો કસા
સરપંચ, આ ગામના સરપંચ.
એ બાય બાય કે.
સરસ મજાનું જમણવાર શરૂ છે. ટાઈટ થઈ જાવ થોડાક. જો અમારા જુગલ જોડી છે, પ્રસાદી છે બાપાની બરાબર. શું છે ધીરુભાઈ? ઝવેર કાકાને લેતા આવ્યા? ઝવેર કાકાને લાવ્યા કે? લે ભીમજીભાઈ હાથે આવી ગયા. હું હારે હારે ભળી ગયા, હારું છું. બોલો બોલો. કોણ કોણ ધ્યાન દે? અરે ના ના, ભગત છે.
પેલા એક ગરબે ચારે એમાં કઈ કરવાનું હવે? ઈંડોણી હોતું?
ગરબા પકડા કોણ બે
હા કાળુભાઈ નહીં, રોટલી નથી. કા મજમાં કેમ શાક કેમ છો? પોપટભાઈ બારીએ બનાવ્યું. કા ભીમજીભાઈ રહેલા ઊંધા માથે ખાઈ લ્યો. હા ભાઈ, શાક બનાવ્યું છે. હા પ્રવીણભાઈ, શાક કેમ છે? સારું છે કે? લે મનીષભાઈ તો ઊંધું માથે રાખીને કહે. કા ધોણી?
તો આ નોરતા વાળા નોરતા છોડવે છે. હવે કેટલા દિવસે ખાવા મળ્યું ને? હવે
9 દિવસે ખાધું.
રેડી? હવે તો રેડી ને?
રેડી, અમને કઈ વાંધો નતો.
મનસુખભાઈ ની હતી. રેડી ને હવે? હવે રેડી થઈ ગયો. હાલો તો બધા જમી લે છે.
પાણી મને લગભગ મોડું.